બોલો ભારત માતા કે. આજે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત મોટા હીરાપુરા ગામે જ્યારે આ યાત્રા પધારી છે ત્યારે મારી સાથે ઉપસ્થિત આપણા જિલ્લા પંચાયતના સદસ્ય અને અમદાવાદ જિલ્લા પંચાયતના કારોબારી સમિતિના ચેરમેન માન્ય પ્રમોદભાઈ, તમારા જ ગામના અને તાલુકા પંચાયતના પ્રમુખ માન્ય જનકભાઈ, મારી સાથે અહીંયા વિશેષ ઉપસ્થિત દેત્રોજ એપીએમસીના ચેરમેન માન્ય યોગેશભાઈ, ગામના સરપંચશ્રી, મંચસ્થ સૌ આગેવાનો, અધિકારીશ્રીઓ, મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત સૌ ગ્રામજનો, માં ભગવતી સમાન મારી માતા બહેનો, નાના બાળકો અને ભવિષ્યમાં વિરમગામ, ગુજરાત અને સમગ્ર ભારતનું જે ભવિષ્ય બનવાના છે એવા સૌ વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હૃદયથી અહીંયા હાર્દિક સ્વાગત કરું છું, સૌને વંદન કરું છું. લગભગ 2014માં આપણા બધાના આશીર્વાદથી અને આપણા બધાના સહયોગથી દેશના પ્રધાનમંત્રી તરીકે નરેન્દ્રભાઈએ શપથ લીધા અને 10 વર્ષના ટૂંકા ગાળામાં ગુજરાત નહીં પણ સમગ્ર ભારતની અંદર એવી 17 યોજનાઓ, જે યોજનાઓના માધ્યમથી ગામડાના છેવાડાના માનવીને તમામ લાભ મળી રહે એવા ભાવ સાથે આ યાત્રા જનજાગૃતિના ભાવથી અને એ યાત્રાનો વિવિધ યોજનાઓનો લાભ ગામડાના લોકો લે એ માટે આજે અમે મોટા હીરાપુરા ગામે પધાર્યા છીએ. તમે બધા જાણો છો કે અહીંયાથી મંચ ઉપરથી હમણાં આયુષ્યમાન કાર્ડ આપવામાં આવ્યું, પોષણ આહારની કીટ આપવામાં આવી, ઉજ્જવલા યોજના અંતર્ગત ગેસ કીટ આપવામાં આવી. એવી જ રીતે એવી 17 યોજનાઓ છે જે યોજનાઓનો લાભ તમારા ગામની અંદર બપોર સુધી બધા અધિકારીઓ રહે અને અધિકારીઓ તમને યોજનાઓના લાભ થકી ભવિષ્યમાં પડતી મુશ્કેલીઓનું સમાધાન થાય એવા ભાવ સાથે આજે મોટા હીરાપુરા ગામે બધા પધાર્યા છે. મારી એક બધાને ખાસ વિનંતી છે કે સામાજિક રીતે કે રાજકીય રીતે રોડ, રસ્તા, પાણી, ગામડાની અંદર નાના મોટા પ્રશ્નો હોય એનું નિરાકરણ, પણ એની સાથે સાથે સરકારી યોજનાઓના લાભ લેવા ખૂબ મહત્વના હોય છે. આપણે આખા હીરાપુરા ગામની અંદર ગોતીએ કે ભાઈ કોઈને તત્કાલ છાતીમાં દુખાવો ઉપડે ને એને હોસ્પિટલમાં દાખલ કરવાનું થાય ને ઝાયડસ હોસ્પિટલ કે બીજી કોઈ પણ હોસ્પિટલ એવું કે 5 લાખ રૂપિયા પહેલા જમા કરાવો પછી ઓપરેશન કરીએ, તો એવા કેટલા પરિવાર કે જે તત્કાલ 5 લાખ ભરી શકે? લગભગ નહીં. બાજુવાળાને ત્યાં માગવા જવું પડે અથવા કોઈ જો ઉછીના લેવા પડે, 5% લેવા પડે. તો આયુષ્યમાન કાર્ડ જે અત્યારે આપણે કાકાને આપ્યું, આયુષ્યમાન કાર્ડની અંદર 10 લાખ રૂપિયા સુધીની મફતમાં સારવાર મળે છે અને આયુષ્યમાન કાર્ડ તમને આજે ગામની અંદર જ મળી જાય. તો મારી બધાને વિનંતી છે કે માત્ર વડીલો નહીં, પણ તમારા ઘરની અંદર 5 વર્ષથી લઈને 70 વર્ષના વડીલ સુધી આયુષ્યમાન કાર્ડ નીકળે છે. અને આયુષ્યમાન કાર્ડનું મહત્વ શું છે? તો તમારા ગામની અંદર એવા અનેક લોકો હશે કે જેની જોડે આયુષ્યમાન કાર્ડ હશે અને એના કારણે એ લોકોને સારવાર મફતમાં થતી હશે. અહીંયા જે વડીલો છે, મારી માતાઓને, એ લોકો આપણા ગામડાઓની અંદર ચાનું ચલણ વધારે હોય એટલે આપણને ઘૂંટણના દુખાવો સૌથી વધુ હોય ડાયાબિટીસના કારણે. આ આયુષ્યમાન કાર્ડની અંદર ઘૂંટણના ઓપરેશન પણ ફ્રીમાં થાય છે. અત્યારે આપણે ગુજરાતી ભાષામાં બલૂન નાખીએ, આપણે કહીએ કે ભાઈ ફલાણા ભાઈને બલૂન નાખ્યું છાતીમાં, તો એના 3-4 લાખ રૂપિયા ખર્ચો થાય. એ આયુષ્યમાન કાર્ડની અંદર મફતમાં થાય છે. જડબાનું ઓપરેશન હોય, કેન્સરના ઓપરેશન હોય, તો આયુષ્યમાન કાર્ડ ખૂબ જરૂરી છે. તો મારી બધાને વિનંતી છે, હું હમણાં સદાતપુરા ગામે ગયો હતો. સદાતપુરા ગામની અંદર 2200ની વસ્તી છે. તમને નવાઈ લાગશે કે એ ગામની અંદર 1900 આયુષ્યમાન કાર્ડ નીકળેલા છે, 1900, અને બધા જ લોકો એનો લાભ લે છે. ઘણી વાર આપણે એવું થતું હોય છે કે જ્યાં લગી તકલીફ ના પડે ને ત્યાં સુધી આવી યોજનાઓ યાદ ન આવે, પણ હમણાં કંઈક તકલીફ પડે અને કોકની જોડે હાથ લાંબો કરીને પૈસા માંગીએ ત્યારે આપણને આવી યોજનાઓ કામ આવે છે. બીજી એક બહુ મહત્વની યોજના, પ્રધાનમંત્રી સન્માન નિધિ. બધા ખેડૂતોને 2-2 હજારના હપ્તા આવતા હશે, વર્ષના 6000 રૂપિયા. પણ ઘણી વાર એવું થાય કે આપણે ખેતીમાં વ્યસ્ત હોય, મજૂરીમાં વ્યસ્ત હોય, એટલે આપણું કેવાયસી નથી હોય, એટલે ઘણી વાર ખાતામાં હપ્તો ન પડે, એટલે પાછા આપણે ચિંતામાં આવી જાય, મારા ખાતામાં પૈસા કેમ નથી પડતા? પણ આપણે કેવાયસી ન કર્યું હોય એટલે આપણા ખાતામાં માનો કે 2 હપ્તા, 4 હપ્તા, 5 હપ્તા, 6 હપ્તા ન આવ્યા હોય તો આજે તમારું કેવાયસી પણ થાય. જેટલા લોકોને હપ્તા ન પડતા હોય આજે અહીંયાથી તમારું કેવાયસી કરે એટલે જેટલા પણ હપ્તા બાકી હોય બધા આજના જ 5-10 મિનિટમાં પડી જાય. આ યોજનાનો લાભ તમારા ગામમાં આપવા પાછળનો કારણ, હેતુ આ છે. બીજું, ઘણીવાર વિદ્યાર્થી હોય તો વિદ્યાર્થીઓને આવકનો દાખલો, જાતિનો દાખલો કઢાવવો હોય તો મામલતદાર કચેરીએ, તાલુકા પંચાયતની કચેરીએ ધક્કા ખાવા પડે. તો તમારા ગામની અંદર આવકનો દાખલો, જાતિનો દાખલો નીકળી જાય. આવી અનેક યોજનાઓ છે જે યોજનાઓનો લાભ દેવા માટે સરકાર તમારા ગામે આવી છે. હું ચૂંટણીમાં ઘણા ગામોમાં કહેતો કે તમે તમારા ગામમાં જેટલા પણ સરકારી અધિકારી કોઈ પણ નાની મોટી યોજના લઈને આવે તો તમે તમારા ગામમાં જ એ યોજનાનો લાભ લો. આજે આપણે યોજનાનો લાભ ના લઈએ પાછા કાલે બાઇક લઈને જઈએ વિરમગામ મામલતદાર ઓફિસે કાગળ કઢાવવા માટે. તમારી બધાને વિનંતી છે કે લગભગ આખી વિધાનસભા, આપણો વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠાના લગભગ 150 થી વધુ ગામડાઓની અંદર આપણે ગામડે ગામડે જઈને લોકોને યોજનાઓનો લાભ આપીએ છીએ. અને આપણા ગામડા એટલે કે ખાખરિયા ટપ્પાના ગામડાઓની અંદર તો બધાને વિનંતી કરું છું કે આપણે અમદાવાદ કોઈ રહેતું હોય તો એને એક દિવસ બોલાવી લઈએ કે ભાઈ તમારે નાની મોટી યોજનાઓ બાકી હોય, તમારા આધાર કાર્ડમાં નામ સુધારવાનું હોય. ઘણા પરિવારોમાં એવું થયું છે કે પટેલની જગ્યાએ ચૌધરી લખાઈ ગયું હોય, કોઈ ઠાકોર હોય તો ઠાકોરની જગ્યાએ સબાડિયા લખાઈ ગયું હોય, તો આધાર કાર્ડમાં નામ સુધારણા પણ ચાલી રહી છે. તો મારી બધાને વિનંતી છે કે આધાર કાર્ડમાં પણ પોતાના નામ સુધારણાનું કામ કરજો.
અને આ યોજનાના લાભ એ માત્ર સમય કાઢવા પૂરતા નહીં, અમુક ગામ જ્યાં મોટા ગામ છે, જરૂરી ગામ છે, તો 3 વાગ્યા સુધી જ નહીં, સાંજે 6 વાગ્યા સુધી આપણે રાખીએ છીએ કે એ બહાને બધા લોકો એનો લાભ લઈ શકે. બીજી મારી ખાસ વિનંતી આપ બધાને હતી કે આ બધી યોજનાઓમાં ઘણીવાર એવું થતું હોય છે કે આપણે અમદાવાદ રહેતા પરિવારના સભ્યો હોય એ તહેવાર પૂરતા ગામડે આવતા હોય, દિવાળી હોય કે નિવેદ હોય ત્યારે, તો એ લોકોને સૌથી વધુ આધાર કાર્ડની અંદર પ્રશ્નો હોય છે, ચૂંટણી કાર્ડની અંદર પ્રશ્નો હોય છે. તો મારી બધાને વિનંતી છે કે આપણા લાગતા વળગતા સગા સંબંધીઓને જાણ કરીને જ્યારે પણ, માની લો કે એવું નથી કે આજે આ એક દિવસ આવીને હવે નહીં આવે, તમે જ્યારે પણ કહેશો જનકભાઈ કે ભાઈ આપણા ગામની અંદર આધાર કાર્ડની અંદર નામ સુધારણાના વધારે પ્રશ્નો છે, તો સ્પેશિયલ એનો કેમ્પ થઈ શકે, આયુષ્યમાન કાર્ડનો સ્પેશિયલ કેમ્પ થઈ શકે. તો મારી બધાને વિનંતી છે કે આવા નાના મોટા પ્રશ્નોનું નિરાકરણ ઝડપથી આવે એનું ધ્યાન રાખવું જોઈએ. બીજી હીરાપુરા ગામ માટે સારા સમાચાર એ પણ હતા કે આજે આપણે 35 લાખ રૂપિયાનું પેટા આરોગ્ય કેન્દ્રનું આજે આપણે ખાતમુહૂર્ત કર્યું છે અને આવનારા 6-8 મહિનામાં એ સુંદર મજાનું આરોગ્ય કેન્દ્ર આપણું બની જશે. બીજો ગામનો ઘણા સમયથી પ્રશ્ન છે કે રામપુરાથી હીરાપુરા સુધીનો રોડ, અને ઘણા ટાઈમથી જનકભાઈને એમને પ્રયાસ કર્યા હતા, 2021થી પ્રયાસ કરતા હતા, પણ છેલ્લા 6-1 મહિનાથી મને કીધું કે હાર્દિકભાઈ આ આપણે કરવું ખૂબ જરૂરી છે. તો ભગવાનની કૃપાથી અને માનનીય ભૂપેન્દ્રભાઈના આશીર્વાદથી આપણો રોડ મંજૂર થઈ ગયો છે અને આવનારા એકાદ મહિનામાં આપણે એનું ખાતમુહૂર્ત પણ કરવાના છીએ. એટલે એ રોડ લગભગ 3 કરોડના ખર્ચે મંજૂર થયો છે. એટલે જેટલા પણ વચમાં નાળા ને બધું આવતું હતું એનું પણ બોક્સ કટિંગ સાથેના નાળા લીધા છે. પછી થોડાક દિવસ પહેલા વડીલો પણ ગામના આવ્યા હતા અને એમની ઈચ્છા હતી કે અમારા ગામથી સાંકરિયા સુધીના એક નાળાનો પ્રશ્ન છે, તો આપણે એને પણ આવનારા દિવસમાં લઈ લઈશું. શરૂઆતમાં સ્ટેપ બાય સ્ટેપ લઈએ તો ઝડપથી બધા કામો પતશે. અને મારી બધાને વિનંતી છે કે આખો બહુ મોટો વિસ્તાર છે, આપણે સૌથી વધુ રોડ મંજૂર કર્યા. આપણે આ પહેલી તારીખે જે ભોજવાનો બ્રિજ હતો એનું પણ લોકાર્પણ કરી રહ્યા છીએ. સોકલીનો બ્રિજ મંજૂર થઈ ગયો, કોકતા ફાટકનો બ્રિજ મંજૂર થઈ ગયો. ભવિષ્યની અંદર આપણે વલાણાથી લઈને છેક પાલ્લી સુધી આપણો જે રોડ છે એ અત્યારે 3.5 મીટર છે, પણ સ્ટેટ હાઈવેમાં છે. ભવિષ્યમાં એને આપણે 5.5 મીટર કે 7.5 મીટર પણ કરીશું. ધીરે ધીરે બધા પ્રયાસો છે, પણ મને એવું લાગે છે કે આપણે કોઈ પણ ગામનો વિકાસ કરવો હોય તો લગભગ 6 લોકોની જરૂર પડે. કોઈ એક વ્યક્તિ કે બે વ્યક્તિથી ગામનો વિકાસ ન થાય, 6 લોકોની જરૂર પડે. જો પહેલી જરૂર પડે સંસદ સભ્યની, બીજી જરૂર પડે ધારાસભ્યની, ત્રીજી જરૂર પડે જિલ્લા પંચાયતના સભ્યની, ચોથી જરૂર પડે તાલુકા પંચાયતના સભ્યની, પાંચમી જરૂર પડે સરપંચની. આ બધું જ સારું હોય તો ગામનો વિકાસ થાય, પણ જો છઠ્ઠી વસ્તુ સારી ના હોય તો ગામનો વિકાસ ના થાય. તો છઠ્ઠું ગોતી લાવો, શું? ગામની એકતા.
હવે માન લો 10 લાખ રૂપિયા આપી દીધા કે ફલાણી બજારમાં આપણે બ્લોક નાખવાના છે. જનકભાઈ બાજક ના ભાઈ બ્લોક તો મારી બજારમાં, સરપંચ બાજક ના ભાઈ બ્લોક મારી બજારમાં, રમેશભાઈ બાજક ના બ્લોક મારી બજારમાં. આ બધું તો ઠીક, કંચનભાઈ એવું કે ના ભાઈ હું મારો ઓટલો ખારકુઓ ના કાઢું, તો 10 લાખ નાખવાના ક્યાં? એ પાછા જાય. તો મારી બધાને વિનંતી છે કે સરકાર ખૂબ મદદ કરે છે, જનકભાઈ પણ ખૂબ એક્ટિવ છે. મેં હમણાં જ પ્રમોદભાઈને કીધું કે ગામ મોટું છે પણ લગભગ બજારોમાં આરસીસી બ્લોકના કામ જનકભાઈએ વ્યક્તિગત રસ લઈને કર્યું છે. હજુ 2-3 કંઈક હનુમાનજીની બજાર વાળો એક આરસીસી રોડ હતો એ પણ આપણે મંજૂર કરાવી દીધો છે. એટલે એ પણ ભવિષ્યમાં, એટલે ગામમાં તમામ પ્રશ્નોનું નિરાકરણ આવશે, પણ બધા ભેગા હોય ત્યારે. હવે ગામ આપણું આવડું નાનું ગામ અને ગામની અંદર નાના મોટા મતભેદો વિકાસના કામને લઈને થાય એવું ન થાય એવી મારી બધાને વિનંતી છે. બધા ભેગા મળીને રહીએ, બધા ભેગા મળીને કામ કરીએ તો કોઈ પણ કામ અશક્ય નથી, કોઈ પણ કામ અટકશે નહીં, એવી પણ હું તમને બધાને બાંહેધરી આપું છું. આજે તમે બધા અહીંયા આવ્યા છો તો ખાસ બધા જ લોકો વધારે યોજનાઓનો લાભ લેજો. જેટલા પણ વિદ્યાર્થીઓ છે તમારા મમ્મી પપ્પાને પણ જાણ કરજો. તમારા આવકનો દાખલો, જાતિનો દાખલો, આ બધું જ લાભ લેવા માટેનું કામ છે. મમ્મી કદાચ અત્યારે મજૂરીએ ગયા હોય, પપ્પા મજૂરીએ ગયા હોય, તો હમણાં બપોર જમવા આવે તો યાદ કરીને પણ એનો લાભ લે, એવી મારી આપ સૌને વિનંતી છે. ફરી એકવાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.